કેમ છો? મજામાં? સુવાક્યની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે સફળતા, સક્સેસ એક એવું ફળ છે જેના માટે પ્રયાસોના બીજ રોપવા પડે છે અને પાણીનો સતત છંટકાવ કરવો પડે છે. આવી જ કોઈ વાતને સુવિચાર તરીકે કોઈ અજ્ઞાતે ખૂબ સરસ રીતે લખ્યું છે. આજનો જે સુવિચાર છે તેનો વિષય છે સફળતા, સક્સેસ. કોઈ અજ્ઞાતે લખ્યું છે કે સફળતા એ બીજું કંઈ નહીં પરંતુ પ્રયત્નોના સાતત્યનું પરિણામ છે. મારા મિત્રો, વાત ખૂબ જ સીધી છે, ખૂબ જ સરળ છે, એટલી જ મહત્ત્વની છે. અહીંયા જે વાત છે તે સફળતાની છે, સક્સેસની છે. મારા મિત્રો, આપણામાંના ઘણા બધા લોકો જાણતા હશે અને અનુભવ પણ કર્યો હશે અને આજુબાજુ જોયું પણ હશે કે જ્યારે વ્યક્તિ સફળતાની ખૂબ નજીક પહોંચે છે ત્યારે તે તેના પ્રયત્નો છોડી દેતો હોય છે. આનાથી વધારે જો ઊંડાણથી વાત કરીએ તો વ્યક્તિ પ્રયત્નો કરી કરીને એટલો થાકી ગયો હોય છે કે સફળતા નજીક હોવા છતાં પણ તેને તે દેખાતી નથી અને સફળતાના થોડા સમય પહેલાં જ તે પ્રયાસો કરવાના છોડી દે છે અથવા પ્રયાસો ધીરા કરી દે છે અને એના હિસાબે સફળતા ઓર દૂર થતી જાય છે. પણ મિત્રો, અહીંયા વાત ખાસ એટલી નોંધવાની જરૂર છે કે જો તમે કંઈ સારું અને સાચું કરવા મથતા હો, તેના માટે સારા અને સાચા રસ્તાનો ઉપયોગ કરતા હો, તો ધીરજ રાખવી પડશે, પ્રયાસો, પ્રયત્નો નિરંતર કરતા રહેવું પડશે, કારણ કે સારા અને સાચા રસ્તે સારું અને સાચી સફળતા ઝડપથી નથી મળતી. તેના માટે ધીરજ ધરવી પડે છે, પ્રયાસો સતત કરતા રહેવો પડે છે અને મનથી મજબૂત અને તનથી મજબૂત બનવું પડે છે. જો મારા મિત્રો, આપણે આટલી જ વાત સફળતા વિશે શીખી શકીએ, પ્રયાસો વિશે શીખી શકીએ, સક્સેસ વિશે શીખી શકીએ, તો ચોક્કસ કદાચ આપણે આપણું જીવન ઓર વધારે સારું, બહેતર બનાવી શકીએ. તો બસ મારા મિત્રો, સફળતાનો આ જે ગુણ છે તે આપણા હૃદયમાં ઉતારીએ, આપણા મનમાં ઉતારીએ અને આપણા જીવનને સારા અને સાચા રસ્તે, સારા અને સાચા હેતુ માટે જીવીએ અને જીવનને ઓર વધારે બહેતર બનાવીએ. Thank you.